નમસ્કાર મિત્રો, ફરીથી આપ બધાનું મારા યુટ્યુબ ચેનલ Vishal Speakમાં સ્વાગત છે. આ ચેનલના માધ્યમથી આપણે ઘણા બધા અગાઉ શૈક્ષણિક વિડીયો અપલોડ કર્યા છે કે શિક્ષણનો પ્રચાર અને પ્રસાર, માતૃભાષામાં શિક્ષણ તેમજ શિક્ષણને કઈ રીતે સરળ બનાવી શકાય એના માટે Art Method Education એટલે કે ચિત્ર પદ્ધતિ દ્વારા શિક્ષણના ઘણા બધા શોર્ટ વિડીયો મેં અપલોડ કર્યા છે. હવે જે આર્ટ મેથડ છે કે ચિત્ર પદ્ધતિ છે એનો ઉપયોગ કઈ રીતે કરવો, કે કઈ રીતે બાળકને ચિત્ર પદ્ધતિનો ઉપયોગ કરીને મૂળાક્ષરોથી પરિચિત કરી શકાય, ભાષાથી પરિચિત કરી શકાય, એના વિશેના વિડીયો, લોંગ વિડીયો અપલોડ કરી અને એની વ્યવસ્થિત હું સમજણ આપીશ. તો સૌપ્રથમ તો જ્યારે બાળકો બાલવાટિકા છે, પહેલું ધોરણ છે કે એનાથી પણ નીચે આંગણવાડી છે, ત્યાં જો ચિત્ર પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે તો સૌપ્રથમ તો બધા ચિત્રો બાળકને બતાવવાના છે, કારણ કે બાળક ક્યારેય કોરી પાટી હોતો નથી. ઘણા બધા ચિત્રો, ઘણા બધા દ્રશ્યો, ઘણા બધી વસ્તુઓના જે દ્રશ્ય છે એ એના મગજમાં હોય જ છે અને નાનપણથી બધું જોયેલું જ હોય છે. તો આપણે બાળકોને વારંવાર ચિત્રો બતાવી એનું દ્રઢીકરણ કરવાનું છે. પહેલાં તો જે પણ મૂળાક્ષર એવા બધા ચિત્રો હું તમને બતાવીશ કે જેમાં તમામે તમામ મૂળાક્ષરોનો સમાવેશ થઈ જાય છે. વર્તમાન જે સમય છે એમાં ક ખ ગની જગ્યાએ ન મ ગ જ વ ડ સ ર એને એ મુજબ મૂળાક્ષરોને આગળ લઈ એ મુજબ મૂળાક્ષરોનો ઉપયોગ કરીને બાળકોને કક્કો બારાક્ષરીની ગોખણપટ્ટીથી દૂર કરી અને ચિત્ર પદ્ધતિથી વાંચતા શીખવાડવાનું છે. તો આના માટે સૌ પ્રથમ તો એવા 15 કે 20 જે ચિત્રો છે કે જેમાં તમામે તમામ મૂળાક્ષરોનો સમાવેશ થઈ જાય છે. હવે એનો ઉપયોગ કઈ રીતે કરવો? આમ તો આપણે જનરલી એને ભણાવીએ કે આ કલમ, ખટારો, ગણપતિ ઘર કે નગારો, મરચો, ગણપતિ, જમરૂક, વાહન, દડો. તો એનાથી પણ અલગ કે ડાયરેક્ટ ચિત્ર જોઈ અને પછી બાળક એનો ઉપયોગ કઈ રીતે કરી શકે. ડાયરેક્ટ નગારોની જગ્યાએ ન કઈ રીતે બોલી શકાય, જમરૂકની જગ્યાએ જ કઈ રીતે બોલી શકે, ગણપતિની જગ્યાએ ગ કઈ રીતે બોલી શકે, એના વિશેના ઘણા બધા ચિત્રો હું તમને બતાવું છું. તો એ સૌ પ્રથમ આપણે બાળકોને વારંવાર ચિત્રો બતાવી એનું દ્રઢીકરણ કરવાનું છે. દાખલા તરીકે નખ, મગર, જગ, પછી વડ, દફતર, બસ, રથ, કમળ, અજગર, છત્ર, બસ. તો આજના વિડીયોમાં આપણે આ 12 આપણે ચિત્રો લઈશું કે જેમાં 10થી 12 મૂળાક્ષરોનો સમાવેશ થઈ જાય છે. તો એમાં શરૂઆતમાં ધીમે ધીમે બાળકોને વારંવાર એનું પ્રેક્ટિસ કરાવવાની છે, બોલવાની પ્રેક્ટિસ કરાવવાની છે, બતાવી ચિત્રો અને 2-4 દિવસ કે 5-10 દિવસ, 15 દિવસ સુધી આ ચિત્રો બતાવી અને વારંવાર એના મગજમાં ચિત્રો બેસાડવાના છે. એ ચિત્રો અને ચિત્રોની સાથે સાથે જે પણ તમે ચિત્ર બતાવો, દાખલા તરીકે નખ બતાવ્યું તો નખનું ચિત્ર અને નીચે નખ એવું લખેલું હોવું જોઈએ, એ ચિત્ર બતાવવાનું છે. મગરનું ચિત્ર બતાવ્યું તો મગર એનું નીચે નામ લખેલું હોવું જોઈએ. એવી જ રીતે જગનું ચિત્ર બતાવ્યું તો જગ, જગનું નામ લખેલું હોવું જોઈએ. એવી જ રીતે વડનું ચિત્ર બતાવ્યું તો વડ, એનું નામ લખેલું, દફતર એનું પણ નીચે નામ લખેલું હોવું જોઈએ, બસ, રથ, કમળ, અજગર, છત્ર અને બસ. આ તમામે તમામ ચિત્રો બતાવી નીચે એનું નામ લખીને વારંવાર બાળકોને બતાવી અને બોલાવવાનું છે, દ્રઢીકરણ કરાવવાનું છે. તો આનાથી શું થશે કે બાળક જ્યારે ચિત્ર જોશે અને નખનું ચિત્ર જોશે, એનું નામ લખેલું હશે, બસનું જોશે, નામ લખેલું હશે, કમળનું ચિત્ર જોશે કે કલમનું ચિત્ર જોશે, નામ લખેલું હશે, તો વારંવાર એને બતાવવાથી ચિત્રની સાથેનું નામ લખેલું જોશે તો એક તો પહેલી દરેક બાળકના જેટલા પણ ચિત્રો છે એના મગજમાં એનું દ્રઢીકરણ થઈ જવું જોઈએ. અને ચિત્રો જોઈ જોઈને વારંવાર તમે એને બતાવશો તો, કારણ કે આપણે બોર્ડ પર લખીને બતાવ્યું એના કરતાં ચિત્ર પદ્ધતિ એનાથી અસરકારક રહે છે અને નાટ્યકરણ પદ્ધતિ વળી એનાથી પણ વિશેષ અસરકારક હોય છે. તો આ રીતે બાળકોને તમામે તમામ ચિત્રો બતાવશું. પહેલો જે વિડીયો છે એમાં આપણે 12 જ ચિત્રોનો ઉપયોગ કરીશું. પહેલાં નેક્સ્ટ જે વિડીયો હશે એમાં બાકીના જે 12થી 15 ચિત્રો છે એ પણ બતાવવાના અને પછી કઈ રીતે નખનું ચિત્ર તમે બતાવો અને પછી એનાથી નેક્સ્ટ જે વિડીયો આવશે નખનો ઉપયોગ કરી જે ચિત્રનો ઉપયોગ કરી અને ન અને ખ કઈ રીતે એને શીખવવા એના વિશેનું હું માહિતી આપીશ, એના વિશેની સમજણ આપીશ. તો હું આશા રાખું છું કે ચિત્ર પદ્ધતિ દ્વારા જો આપણે બાળકોને શિક્ષણ આપશું તો બાળકોને ભવિષ્યમાં ઘણી બધી ઉપયોગી થશે અને ઓછી મહેનતે એના મગજમાં ચિત્ર દ્વારા જે ઇમેજ ઊભી થશે, ચિત્ર દ્વારા જે અક્ષર એને એ જોશે અને એના દ્વારા જો એ અક્ષર પાકું કરશે, એનું નામ દ્રઢ કરશે, તો એ અક્ષર ક્યારે પણ જિંદગીમાં એને ભૂલાશે નહીં અને એને શીખવામાં સરળતા રહેશે અને ભણવાની મજા પણ આવશે. આશા રાખું છું કે આજનો મારો વિડીયો તમને પસંદ આવ્યો હશે. અસ્તુ, ધન્યવાદ.